ચાલો મિત્રો, બધાને જય માતાજી. તો આપણે આજે મરચું દળાયું છે, તો મરચું દળાયું છે તો મરચું જોઈ લો. આપણે વેચવાનું છે મરચું, કિલો કિલોનું પેકિંગ છે. હું તમને પછી દેખાડું કંઈક નહીં. તો આ આપણે લાલ મરચું છે. તો મરચું જે ભાઈને લેવું હોય તો એ નીચે ડિસ્પ્લેમાંથી નંબર આપેલો છે, તો મને ફોન કરજો, હું તમને મરચું આપીશ. તો મરચાંનો ભાવ બસો ને સિત્તેર રૂપિયા રાખેલો છે અને ફૂલ કલરમાં આવશે અને ફૂલ ગેરંટી, ભેળસેળ નહીં આવે.